આમોદથી પસાર થતા નેશનલ હાઇવે ચોસઠ ખડધજ રોડને લઈને મસમોટા ખાડાઓ અને કાદવ કીચડથી નેશનલ હાઇવે ચોસઠમાં મલ્લા તલાવડીથી બત્રીસીના નાળા સુધી ખડગધજ બનીને રાહદારીઓ અને હાઈવેને અડીને આવેલા રહેણાંક સ્થાનિકો અને દુકાનદારો સહિત ત્રાહિમામ પોકારી ગયા છે. થોડા દિવસ પહેલા જ મુખ્યમંત્રી દ્વારા ગુજરાતભરમાં ઠેર ઠેર ખાડાઓ પૂરવાનો આદેશ આપવામાં આવ્યો હતો, પરંતુ ભરૂચ માર્ગ મકાન વિભાગ દ્વારા આમોદના ખાડા પૂરવામાં કેમ નથી આવતા? હું ભરૂચ માર્ગ મકાન વિભાગ આમોદમાં કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ બેઠો છું. રોડની બંને બાજુમાં મોટી સંખ્યામાં નાના નાના વિદ્યાર્થીઓ અભ્યાસાર્થ આવતા હોય છે અને આ ખાડાઓના સામ્રાજ્ય વચ્ચે કાદવ કીચડ થવાથી અવારનવાર ગાડીઓ સ્લીપ મારતી હોય છે અને નાની ઈજાઓ થાય છે. જે કોઈ બાઈક સવાર સ્લીપ ખાઈને મોટા વાહન નીચે દબાશે ત્યારે તંત્ર જાગશે? કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર થયેલા અને કરોડોના ખર્ચ નવનિર્માણ પામેલા હાઈવે લોક ચર્ચા મુજબ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ મિલીભગત લઈ કરોડોના મંજૂર થયેલા કામ લાખોની કટકી કરી જતા વગર પૈસાએ ઊંટની સવારી અને જમ્પિંગ રાઈડ નોન જોઈતા આનંદ સાથે વાહન ચાલકોને હાઈવે ઉપરથી પસાર થવા અગ્નિપરીક્ષા આપવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. વાહન ચાલકો ખૂબ રોષ સાથે કેમેરામાં કેદ થયા છે. વારંવાર આ કરોડો રૂપિયાની નવનિર્મિત પામેલા હાઈવે ઉપર પેચિંગ વર્ક કરવા પણ લાખો રૂપિયા કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની ગ્રાન્ટોમાંથી ફાળવણી કરવામાં આવેલ છે. હાઈવેનું પેચિંગ વર્ક કરવામાં આવે છે તો આમોદમાં કેમ નહીં? આમોદમાં થોડા જ વરસાદમાં હાઈવે ગાયબ થઈ જતો હોય અને જાણે ખેતરમાંથી મુસાફરી કરતા હોય તેવા દ્રશ્યો આમોદ નેશનલ હાઈવે ચોસઠ ઉપર જોવા મળે છે. મસમોટા કમરતોડ ખાડાઓ અને કાદવ કીચડનું સામ્રાજ્ય ઊભું થતાં કોન્ટ્રાક્ટર અને તંત્રની ગંભીર બેદરકારીની અને ભ્રષ્ટાચારની પોલની ચાડી ખાતા દ્રશ્યોનું નિર્માણ થવા પામ્યું છે. વહેલી તકે ભ્રષ્ટાચાર મુક્ત હાઈવેનું પેચિંગ વર્ક કરવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. અંતે ઉલ્લેખનીય છે કે ગત થોડા દિવસ પહેલા જ આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ હાથમાં કમળનું ચિહ્નના હોર્ડિંગો લઈને હાઈવે ઉપરના કીચડ વાળા ખાડાઓમાં હોદ્દેદારો અને સમર્થકોને વચ્ચે બેસી ગયા હતા. અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું અને જાહેરમાં મીડિયા સમક્ષ બોલ્યા હતા કે વહેલી તકે જો હાઈવેનું પેચિંગ વર્ક નહીં થાય તો જાતે આમોદ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ પાવડા તાગડા લઈ સાથે આવી પહોંચી પેચિંગ વર્ક કરશે, પરંતુ તેની પણ તંત્ર પર કોઈ અસર દેખાતી નથી.
નામ તમારું?
મલેક આદિલ.
કેવું લાગે છે આ રોડ પર તમને નેશનલ હાઈવે ચોસઠ પર મુસાફરી કરી?
જીવનો જોખમનો રસ્તો છે આ સાહેબ. ને આ ખાડામાંથી જે વરસાદમાં પહેલા વરસાદ આ ધોવાઈ ગયેલું છે, એક એક ફૂટ જેટલા ઊંડા ખાડા છે સાહેબ. તો જીવના જોખમમાં મુસાફરી કરીએ છીએ અમે. આ આમોદની સરકારને અમારે ખાલી આટલી અપીલ છે કે જલ્દથી જલ્દ આ ખાડા પૂરીને વ્યવસ્થિત રસ્તો કામગીરી જે થાય તે ચાલુ કરે સાહેબ. આટલી માંગણી છે અમારી. એક એક ફૂટ જેટલા આજુબાજુમાં ગટરો બી આવી છે, ગટરો બી તૂટીને એ થઈ ગયેલી છે. આ કોઈ કોઈનો જીવ ગટર તૂટીને અંદર પડે તેની રાહ જોઈ રહ્યા છે આ લોકો.
કેટલા સમયથી આ ખાડા અને કાદવ કીચડ જુઓ છો?
આ જ્યારે બી વરસાદ પડે છે તે પહેલા જ વરસાદ ત્યાં કામ આવું ખાડા પડવાનું ચાલુ થઈ જાય છે સાહેબ. ના ખાડા પહેલા વરસાદથી જ આ કન્ડિશન છે. પહેલી વાર પૂરીને ગયા, આ બીજી વાર પાછા ખાડા પડીને આ કન્ડિશન થઈ ગઈ રોડની.
તમારી ગાડી અત્યારે જે સ્લીપ મારતી હતી તો શું કહેવું?
આ ગાડી સ્લીપ મારે એટલે જીવનું જોખમ, જીવનો જીવ જ જાય. હા, ગાડી લીધે બીજી પાછળથી ગાડી આવે તો ટાયર ચડીને નીકળી જાય છે. એટલે જીવનો જોખમનો જ રસ્તો છે આ. મુસાફરી એટલે જીવનું જોખમ આ આ રસ્તો. પણ બીજો કોઈ રસ્તો છે નહીં આપણી પાસે કે બીજા કોઈ રોડ પરથી મુસાફરી કરી શકીએ આપણે.